કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
અત્યારે અમે ત્રણ મહિના થઈ ગયા, આમાં પંચાયતમાં લાઇટ પણ નથી. અમે એમને એમ અહીંયા પંચાયતમાં બેસી છીએ.
અમે પંચાયત વગર બેઠા અહીં. એટલે મારા માથે હાથ ઉપાડ્યો, હાથ ઉપાડ્યો એટલે મેં એનો હાથ ઝાલ્યો, કીધું માર તારી ખબર પડે એમ.
આજે તો અત્યારે તો આચારસંહિતા લાગી ગઈ ને અત્યારે તો કોઈ પણ ઓર્ડર ના આપી શકે. અમે તંત્ર પાસે અપેક્ષા આપે રાખી છીએ કે અમારી પંચાયત જલ્દી રેડી કરી દે અમને.
કચ્છના સુખપર ગામની ભાગોળે આવેલા મદનપુરા ગામની પંચાયત કચેરી કાર્યરત કરવા ગ્રામજનો સંઘર્ષ કરી રહ્યા છે. વહીવટી આંટીઘૂંટી પાર કરીને પંચાયત કચેરીનું બાંધકામ શરૂ થયું ત્યારે માથાભારે શખ્સે જેસીબી મશીન વડે પંચાયત કચેરી તોડવાનું શરૂ કરતા બે જૂથ વચ્ચે વિવાદ વધુ વકર્યો છે. બંને જૂથ વચ્ચે મારપીટ થતા લોકોના ટોળા ભેગા થઈ ગયા અને પોલીસ તંત્ર પણ દોડતું થઈ ગયું છે. ત્યારે આદર્શ આચાર સંહિતા વચ્ચે આ વિવાદને કોણ પૂછી રહ્યું છે તેવો સવાલ મદનપુરના ગ્રામજનો કરી રહ્યા છે. સુખપર એ ભુજ તાલુકાનું વિકસિત ગામ છે. સુખપર ગામની હદ ખૂબ વધી જતા અલગ મદનપુરા ગ્રામ પંચાયત માટે સ્થાનિક લોકોએ માંગણી કરી હતી. મદનપુરા ગ્રામજનોનું કહેવું છે કે સરકારે અલગ પંચાયત મંજૂર કરી છે અને વહીવટી હુકમો થઈ ગયા છે, છતાં પણ સ્થાનિક વગદાર નેતાઓ મદનપુરા ગ્રામ પંચાયતનો વહીવટ ચાલવા જ દેતા નથી. અલગ પંચાયત મંજૂર થયા બાદ મદનપુરા ગ્રામ પંચાયત કચેરીનું નિર્માણ કાર્ય થઈ રહ્યું હતું ત્યારે વિશ્રામ રાબડિયા નામના શખ્સે પંચાયત કચેરી જેસીબી મશીન વડે તોડી પાડવાનો પ્રયત્ન કરતા હોબાળો મચી ગયો હતો અને સાપથી વાતાવરણ તંગ બની ગયું હતું. આ દરમિયાન સુખપરના શખ્સ દ્વારા મહિલા સભ્ય સાથે મારપીટ કરવામાં આવી હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે અને આ સમાચાર પ્રસરી જતા મદનપુરા ગ્રામજનો રાત્રિના સમયે એકત્રિત થઈ ગયા હતા અને મદનપુરા ગ્રામ પંચાયત પાસે ટોળું એકત્રિત થઈ ગયું. ઉપસ્થિત લોકોએ આક્રોશ વ્યક્ત કરી આ હરકત કરનાર સામે કાર્યવાહીની માંગણી કરી હતી. મહિલાઓ સાથે મારપીટના આક્ષેપ પણ કરવામાં આવ્યા છે.
જસુબેન સમજી વરસાણી, હું સભ્યમાં છું. હું આ ગેટ બંધ હતો, હું એની ચાવી લેવા ગઈ, કીધું ચાવી તમે દો, અમારું આ કામ ચાલુ છે. વેશ્રમભાઈની કને દેવસીભાઈ લાગી ચાવી લેવા ગઈ તો દેવસીભાઈ કે કે તમારી મિલકત નથી, અમારી મિલકત એ કે. એમ કરી કીધું કેમ તારા બાપની મિલકત હે કે કેની એ મિલકત? મેં કીધું કેમ, કીધું તું એમ કે મિલકતનો ધણી થારો તો કે અમારી એ મિલકત તમારી પંચાયતની, કે તમે તમારા ગામમાં ચણો તો અમારું ગામ ને એનું ગામ જુદું નથી. મેં કીધું ચાવી દે તો કે કે ચાવી નહીં દઉં એમ કરીને મારા માથે હાથ ઉપાડ્યો, હાથ ઉપાડ્યો એટલે મેં એનો હાથ ઝાલ્યો, કીધું માર તારી ખબર પડે એમ. તો મને ઝાપાઝાપી કરીને મારા હાથમાં હાથ ખેંચી લીધો, મારા હાથમાં છાતીમાં રાખીને. મેં કીધું શું કામ તું મને મારેલો? તો કે એ કે તમારી પંચાયત ફગાવી નાખી છે કે. તો પંચાયત કેની કેની જમીન કેની માલિકની નથી, સરકારી જમીન હે, તો એને તાળું દેવાનું શું જરૂર હે?
એને એને કીધું તું તાળું દે તો એક ચાવી મને અમને આપ ને તમારે લાગે ચાવી રાખો, તો કે ચાવી નહીં જડે. તો આ આ તોડી પાડવામાં એને એને કરીને તોડાય નહીં સરકારી જમીનમાં. અમે આજે પંચાયત હવે બે વર્ષ થઈ ગયા, આ ધીમું આ ત્રીજું વર્ષ ચાલુ છે, અમે પંચાયત વગર બેઠા અહીં. તો આ પંચાયત તે દુખતું નહીં ચાલુ જ છે, અમને બંધ પડીએ, શું કારણે બંધ છે? તો એ અમને એનો એનો જવાબ ખપે ને. હમણાં અમારે કોને જવાબ આવ્યો ચણવાનો ને અમે ચણ્યું તો એને પાછું આ ફેરી ફગાવી નાખ્યું. હા, અમને જલ્દી અમારે જલ્દી નવી થઈ જાય, અમને જલ્દી એમાં આવી જાય.
વહીવટી મુદ્દાનો ઉકેલ ના આવતા છેલ્લા બે વર્ષથી મદનપુરના ગામના લોકો હેરાન પરેશાન છે. સરકારી કાગળ પર તો પંચાયત અલગ કરી દેવામાં આવી, પરંતુ પંચાયત કચેરી બનાવવા આડે રોડા નાખવામાં આવી રહ્યા છે. છેલ્લા બે વર્ષથી મદનપુરા ગામના લોકોને ન સુખપર ગ્રામ પંચાયત પાસેથી સુવિધા મેળવી શકે છે, ન તો મદનપુરા ગ્રામ પંચાયતમાંથી આ વહીવટી આંટી ઘૂંટી ઉકેલવા સરકારે અલગ પંચાયત કચેરી બનાવવા માટે મંજૂરી આપી હોવાના દાવા સાથે પંચાયત કચેરીનું બાંધકામ શરૂ કરવામાં આવ્યું, પરંતુ બાંધકામ પૂર્ણ થાય તે પહેલા કેટલાક લોકોને પેટમાં દુખતા જેસીબી મશીન વડે પંચાયત કચેરી તોડવાની હરકત કરતા ગ્રામજનો વિફર્યા છે. એટલું જ નહીં, આ વિવાદમાં મહિલાઓ સાથે મારપીટના સમાચારથી મામલો વધુ ઉગ્ર બની ગયો છે અને લોકોના ટોળા એકત્ર થવા લાગતા પોલીસ પણ દોડતી થઈ ગઈ છે. મદનપુરા ગ્રામજનો કહી રહ્યા છે કે આખરે અમારો શું વાંક છે કે સરકારની મંજૂરીથી રચાયેલી નવી મદનપુરા ગ્રામ પંચાયતના પંચાયતો વહીવટ હિત શત્રુઓ ચલાવવા નથી દેતા. આ વિવાદને કારણે સામાન્ય પ્રજા રોજિંદા કામો જેવા કે દાખલા કઢાવવા, સફાઈ, પાણી જેવી સુવિધા મેળવવા માટે પરેશાની વેઠવાનો વારો આવી રહ્યો છે તેવી રજૂઆત મદનપુરા ગ્રામ પંચાયત સરપંચ પૂનમબેન મેપાણી કરી રહ્યા છે.
મારું નામ પૂનમબેન મેપાણી, મદનપુરના સરપંચ છું. આજે અમારું સવારથી કામ ચાલુ હતું, અમને વર્ક ઓર્ડર મળી ગયો છે, અમે કામ ચાલુ કરી દીધું હતું. સવારથી કામ ચાલુ જ હતું ને અત્યારે રાતના અમારું દેશીભાઈએ દેશીભાઈ રાબડિયાએ અમારું સેવલથી અમારું કામ તોડી નાખ્યું છે.
માવજીભાઈ વાઘજાની.
મદનપુર પંચાયતે ગેરવર્તન જ કહેવાય ને, આ તો રાતના આવીને તોડી જાય તો ગેરવર્તન કહેવાય ને. આજે તો અત્યારે તો આચારસંહિતા લાગી ગઈ ને અત્યારે તો કોઈ પણ ઓર્ડર ના આપી શકે, ના એને જિલ્લામાંથી ઓર્ડર ના મળી શકે, ના એને કોર્ટમાંથી ઓર્ડર ના મળી શકે ને કેવી રીતના તોડી નાખે અમારી પંચાયત? આ તો ગુજરાત ગુજરાત સરકારની છે, રાજ્ય સરકારની છે. અત્યારે રાજ્ય સરકારની મિલકત સુકવા તોડી નાખે? આ શું જણ વાસઈમાં મળી છે એને એવું વર્તન કરી રહ્યા છે. સાડા આઠ વાગે તોડી જેસીબી લઈ આવીને તોડી કાઢવામાં આવી છે. હા, અમારા સભ્ય છે, એની એની સવારના એને થપ્પડ મારીને પણ હાથ ઉપાડ્યો છે એને. અમે તંત્ર પાસે અપેક્ષા આપી રાખી છીએ કે અમારી પંચાયત જલ્દી રેડી કરી દે અમને. અત્યારે અમે ત્રણ મહિના થઈ ગયા, અમારા પંચાયતમાં લાઇટ પણ નથી. અમે એમને અહીંયા પંચાયતમાં બેસી છીએ ને અત્યારે અમને કાઢવામાં આવે છે, તમે બહાર નીકળો પંચાયતમાંથી.
અમારી એ કે
શું એના ગામ લોકોને શું જવાબ આપીએ કે અત્યારે અમે ગામના દાખલા પણ નથી કરી શકતા.
એ કે અમારી એ પંચાયત એમ કે છે, અમારી ખાતા એ લીધા એને.
ગામજનોનું કાંઈ કામ નથી કરી શકતા. લોકોનું બધાનું કહેવાનું છે કે મદનપુર પંચાયત અમે બનાવીને જ રહેશું ને બનવી જ જોઈએ, આ જ જગ્યાએ બનવી જોઈએ.
અને એને અમે રેશું.
આમાંથી અમે અડધે અડધો ભાગ પણ લેશું આમાંથી.
આદર્શ આચાર સંહિતા વચ્ચે વહીવટી મુદ્દે સર્જાયેલી મડાગાંઠ અને તેમાં કાયદો હાથમાં લેવાની ઘટના તેમજ મારપીટ અને ટોળાશાહી જેવા દ્રશ્યો વચ્ચે હવે વહીવટી તંત્ર શું પગલાં લે છે તેના પર સૌની નજર મંડાઈ છે. Special report, Kabir news, Kutch.